એ વાઘુજી
શરમોય સી.
વાઘુજી
એ વાઘુજી ચોકડ ખોવાઈ ગયા તા.
વગડ કી લે.
વાપડ્યો જોખણું જ છે, પૈણવા નહીં જતા હો.
હા રમતું એ પ્રમાણે તમે કોઈ ના રમ્યા હો.
એટલે
એ એ એ
તો પછી તાણી ચો નાચવાના આવે છે? તાણી આગે લાઈ આઈ ચો નાચવાના આવે છે લે?
આ ચાલાકી નહીં.
આ ચાલાકી નહીં વાઘુજી, ઉપડો હોયથી.
બે તો જ્યાં.
શાંતિ રાખો, શાંતિ રાખો, આઉટ ગયા છો.
એટલે ભરતજી એવું નહીં, આઉટ થઈને પાવર કરે છે.
એ જાહી. એ હેડો.
આઈ જા, ખાલી લડવું હોય તો આઈ જા લે.
એમાંય આવી ગયેલા છે.
એ હવે શાંતિ રાખો. હજી ગમે હારી નહીં ગયા, મેચ રમવાનું ચાલુ છે, ખાલી બે વિકેટ જ જઈ છે, એટલે વધારે ફોર્મમાં ના આવી જાઓ ખાલી.
પેલા ગેડુજી નું થોડું ટેન્શન હતું.
ચલો હપ.
ખેગારજી. હા હા
આપણે દાડા નાખવા માટે ફૂમતાઈ ફિલ્ડિંગ.
ગેડુજી જીરો ઉપર, પહેલા દળે આઉટ. વાઘુજી આયા, ચોથા દળે આઉટ. હેડ નેકર નેકર, પેલું મકાન નેકર.
હવે જે આવશે એ જીરો ઉપર.
એ એ વાયકણ. બરાબર, ગેડુજીના પૈસા તમારા માથે, અમારે કોઈ લેવા દેવા છે નહીં. હવે કને મેલશો રંબા?
જો હજી
હે, શરમ નહીં આવતી લ્યા? જીરો ઉપર આઉટ થઈ ગયા, શરમ નહીં આવતી?
હવે આ મેચ છે ને તારે ખેંચી લાવવાની છે, તને કહું.
ના, અમાર હરી તો કઈ નહીં કરે, ઈ તો ફેલ છે. અલ્યા તમે મને સાબાશી જેવું નહીં આવ્યું લ્યા.
એ જૂનો હરી જગાડ, જૂનો હરી જગાડ લે. આપણે છે ને કાતરો બા કહેતા તું રમતો નહીં, આવડો ચકડો હતો, ચડ્ડી પહેરીને.
સર તમને કહું હું.
લાવો પેલો કટકો લાવો. મરી તો ચોક જઈને ખરા ટાઈમે શિખર ચોથી ઉડ્યા આવે છે તાણી.
એ તો એવું જ બતાણી.
આ તો કાઢ્યું નહીં આખા દાડાનું.
મેં આવવાનો નાસ્તો નહીં કર્યો, બોલો શું કરવાનું?
અમે ચો તાણી તું પછી પકવાન ખાતો નાસ્તામાં. વાત તો એવી કરે છે.
ખરેખર બરાબર તો ખેલ કાઢ્યા થવાને હો. એ જીવતું જાગતું મળતું આવ્યું. તો શોખ હોય તો
ના ના
એટલું બધું યા ભાષણ આલો છો ની, એ ભાષણ આલતો હોય ને મોણો એ તો પાંચ પાંચ હજાર લખાઈ દે.
એ પણ પૈસા લઈને તમે બેઠા હતા, અમે નહીં બેઠા. આઈ જાઓ.
ચોરી નથી કરી ફૂમતા, ચોરી નથી કરી.
નહીં કરી, નહીં કરી. ચો કીધા સોર, ચો કીધા ચોરી ચો કરી છે?
કેટલું
આ તો તમારું ખરેખર નોમ યાદ રહે.
તમે શાંતિ રાખો કે પણ ખેતરમાં ગયા તા.
ચમ ખેતરમાં?
એક કૂતરું હડકાઈ ગયું છે ત્યાંમાં.
એવું છે એમ?
ઓવે.
એટલે હાથમાં આવ્યું?
હવે
આઈ જાતે આઈ જાતે રહી ગયું છે. કોણ?
કૂતરું બહારનું છે, પાગલ કૂતરું છે, અને એને ખબર નહીં કે હું ચોકન લાવું નાખવા જઉં છું એ. હા,
એટલે કને લાવના હશું?
હે
કને લાવના હશું?
મને મને લાવું નાખ્યું છે.
એટલે હરીભાઈ, તમને શરમ નહીં આવતી ભલા આદમી?
મારો
તમે હોટ જેવડો આદમી થઈ અને કૂતરું તમને લાવ નાસી ગયું.
હા, એટલે કૂતરાને અનુભવ નહીં કે હરીનો ભાઈ કોણ છે. આ બંકાનું ખાલી નામ પડ્યું હોત ને. શું કરે લે?
આવો આવો.
ઓ તારી ચા પીવો લે બેઠા બેઠા.
ઓવે ઓવે, ચા પીવી હોય તો આવો.
ખરેખર હવારનો ચા પીવા ફરી રહ્યો છું, પણ ચા મેળ નહીં પડતો મારું મોટું. બોલો કે હાડો હડો, હું જઉં હડો. કશો વાંધો નહીં લે, તારી ચા નહીં પાડી કોઈ વાત કરી દીધે.
હા તે કશો વાંધો નહીં, જો ના પીવી હોય તો.
હે
હા, મારે કોઈ હાલ છોકરો પરણાવવાનો નહીં, જતા રહો.
એવું એમ? એટલે ઓપડો મારી વાત, મારા એ કોક ખાવાનું કર્યું હોય તો તમે છે ને હરુપાનનું આવીને ખાઈ જશો અને હું ચા મેલું લે.
એટલે કોઈ સમકવાની જરૂર નહીં, તમારા ઘેર કોઈ નહીં, એકલા દૂધની હોતી. હા,
એ તો બરોબર છે, તો વસાની
પેલી રકેબી પડી, એ પેલી રકેબી પડી.
ઓ તારી ઓય,
એ એ એ એ એ ફૂમતી બાકી લાવ્યો યાર, બાકી લાવ્યો છું.
હે એટલે આપણી ભાઈબંધી આવી છે અને તમે કાતરી હંતાડીને ખોલ્યા, શરમ નહીં આવતી?
એટલે તમે ઢાઢો રોટલો સાબડી ને હંતાડી નાખશો તો લાવો ને, રહ્યા છો.
તને ખબર નહીં લે, આ બંકાનું નામ તારે લેવું તું કે મારો ભાઈ છે ને એ નોમજી છે. જો થાય ને ઈ કણ્યા ધુવાડા ઉડતા હોય તને કહું હું. હે,
મેં હાથે કરીને તમારું નામ એના આગળ નહીં લીધું,
તું જીવતો ઘેર ચમ આવ્યો? થાપ ખાઈને જીવતો ઘેર ચમ આવ્યો? આબરૂ ખોઈને લે.
એને જવા દીધો સમાન. અને શું કીધું ખબર છે?
હે
તારે હગ
દારૂ પીતા હશે.
એક રૂપિયો બાકી નહીં મળે, ચોખ્ખી વાત છે વાયકણ.
ભલું થાય તારું, ખરા ટાઈમે ગજબ કર્યો હોય એને.
ગુણવત્તા કરી છે યાર, વાત કરો છો.
ચીટિંગ કરી ગયો તને કા તારા જોતી આવી તને બાદશાહ મને આલે કે
એટલે ભાઈ રમવા માટે બેઠા મતલબ ના
આપણે કે બાહુ થાય એટલે બધી રીતે ચમ હરકઈ નહીં આવતી. આ તો વાયતેલા.
અરે પેલા વાત રમવા નહીં આયા
હા, એટલે ઘણી વખત તઈને નીકળી ના.
એ
ભાઈ, આવી તો ના નાખી તઈ બાદશાહ અમારે નીકળે.
અરે બધું નીકળે થાય, સોનો મોનો ઘર ભેગો થાય, એક રૂપિયો ના મળે. હવે વાત કરી છે.
એવું થોડું ચાલે યાર.
એ પથારી ના ફેરવતો હો શેટો રે. એ બાઈક ચાલુ
પૈસા લા ભાઈ. આ ના
પૈસા લે ભાઈ, ડગલ
કર.
ચાલે, ચીટિંગ કરી લીધા ના ચાલે.
કરી ભાઈ.
અલ્યા
પૈસા આલ દે ભાઈ, ના
એ
ભાઈ લાઈને ભાઈ પૈસા.
ચાલે.
એટલે લડશો કી યાર, લડશો
ચાવી લાય વગર ચાવી લાય.
ભાઈ એમ નહીં કરતો, તઈ એકા એને લીધા ને અમન બાજી ડગલ કરી દીધી.
કી.
અલ્યા દખલ નહીં કરી.
એ એ એ એ એ એ એ એ એ
લઈને ભાઈ પૈસા લઈને ભાઈ, અમારા પૈસા લઈને ભાઈ.
એ ભરો ભરો, શાંતિ રાખો, શાંતિ રાખો.
આ ચાવી લાવજો, ચાવી લાવ.
ના ચાલુ ચાવી, શાંતિ રાખ.
એ એ વડીલ વડીલ વડીલ, અરે પૈસા મારે. એ
ભરા.
ઓય પૈસા નાથ ના કરે
છોટો રે લ્યા.
એ શું છે આ બધું? હે, તમારું ભલું થાય, તમારું શું છે આ બધું?
એ આવું કરતા તમે, આવું કરતા હતા.
એ વેટાણી હતી એટલે છોડ.
એ સોના મારા શેટારો ઓળખતા નહીં મને હજુ તમે વાત કરો છો. હાલવાઈ જાહો લ્યા. એ તું શેટો રે લે.
હા, એ ભરો ભરો,
ભાઈ, બધું જવા દો ને ભાઈ, પૈસા આલજો ને અમારા.
તું મારા પૈસા ભાગના હતા આલ દે તું તાર.
એ શાંતિ રાખ લ્યા. એક રૂપિયો ના મળે જા.
શાંતિ રાખ. એ ભરે,
શું કરવા લડી તાણી? શું કરવા લડી તાણી? ખબર નહીં પડતી તને?
હવે ખબર પડી જાય વાઘુજી બધા નહીં. બંધ થઈ જાઓ, મને જવાબ આલો, શું છે આ બધું?
પણ આ તો ઝઘડા ખોટા કરે છે, ખોટા ઝઘડા કરે હાવ.
કલાકના બે હજાર રૂપિયા લે, પાવર તમારે નહીં કરવાનો.
કલાકના બે હજાર છે ના, છે ના બે હજાર આલે લે ભાઈ.
રમવાના બે હજાર રૂપિયા લે કલાકના.
કશી નહીં,
ઓ તમારા બે હજાર છે ના, છે ના બે હજાર આલે લે ભાઈ.
રમવાના બે હજાર રૂપિયા લે કલાકના.
કશી નહીં.
ઓ તમારું ભલું થાય તમારું, બે હજાર રૂપિયામાં વાયકણ જુગાર રમાડો છે એમ ને? પોલીસ ને ફોન કરું, બધાને હલવાઈ નાખું.
એ
અરે વારો હાલત, અરે હવે એ ભેળા કરી નાખું.
લે લે લે
એ વારો લે તો હેડ્યા છો.
મફુજી, મફુજી,
હે, આ જોકા, આ જોકા જેટલા હોનો પહેરી પહેરીને આયા.
જલ્દી જલ્દી કર.
એ
હા સાહેબ, અરે જુગારી, અલ્યા લાવો કે કીધું ફોન લાવો. એ એ ભરો લે,
તારો
હા તારો હે, આ શું છે ફૂમતા કાકા?
આખા ધંધાની પથારી ફેરવી મેલી દીધી.
હે, આર્યો તમે ધંધો ખોલ્યો છે? હે, ખેતર છે કે જ્યું?
શું કરવા લોહીના તરસ્યા થયા છો એમ કહું છું.
તમારી જમીન હતી જઈ કે છે?
તમે ચમ ઓય થયા છો? તમને ચોથી બધી ખબર પડી જાય છે, સીધા હેડે આવો છો. ગમે તે ધંધો કરી બેઠા હોય તો આખા ધંધાની પથારી ફેવરી નાખો છો. વાયકણ તો અમે કોઈ ઝઘડા કરતા હતા?
કોઈ ધંધાની કોઈ દાડો હરખાઈ નહીં આપવા જતા કદીએ. ખરેખર
હા, એટલે ચોકણ તમે ઉફી દે સડ્યા હોય નીકળ મારે આબુ જ પડે છે. આવા ધંધા સડ્યા હોય ને એટલે મારે આબુ જ પડે છે.
તું એ ચોથી લેતું આવ્યું લે રસ્તામાંથી, તારી મોહલત હતું કાઢી કે તું.
એ એ એ ઝઘડો મેં કરાયો કે ઝઘડો મેં કરાયો? એ વાત કરે છે તે
હવે તમારે બે જણાને જવું પડશે જેલમાં.
બધું રફા દફા કરો બરાબર, અને આ મેટર નું કોક કરો એમ, કો તો એને ભાગવાનું કરો, કો તો પછી છે ને ઉપાડી લેવાનું કરો એમ.
હવે કશું થાય એમ નહીં. હોભળો મારી વાત, એક રસ્તો છે મારા પાસે. તમે બે જણા હેડો ની ભાઈની માફી માંગી લ્યો.
એ એ મરવાનું થાય તો મરી જવું છે, ગોમ છોડવાનું થાય તો છોડી દેવું છે. બાકી આ બંકા જીવી છે ને એટલી ઘણા તો માફીઓ નહીં માગી.
શું કીધું? શું કીધું?
માફી અમે ની માગા ટૂંકમાં
કશો વાંધો નહીં, જો લડી લ્યો તાર, નકર પાસે હંતાઈ જો, જો હરડો ક્ષેત્રમાં જઈ.
લડવા હંતાવાનું નહીં અને કોઈ નહીં. હવે છે ને જે કરશે અમે કરશે, બરાબર છે.
એવું છે?
હટો.
પેલી મેં તમને વાત કરી ખબર છે?